સૌરાષ્ટ્રના કાશ્મીર ગણાતા ચોરવાડ પંથક પાનની ખેતી સાથે મોખરે છે. આશરે 10 દાયકા પહેલાંથી અહીંયા નાગરવેલની ખેતી કરવામાં આવી રહી છે. સમુદ્રની ઠંડી લહેરો અને નારિયેળના ઘટાદાર વૃક્ષોથી શોભતા કુદરતી સૌંદર્યના કારણે ચોરવાડ વિસ્તારને લીલી નાધેર તરીકે પણ ઓળખવામાં આવે છે. વિસ્તારની જમીન અતિ ફળદ્રુપ હોવાથી અહીંયા નારિયેળ, ત્રાળ તેમજ નાગરવેલની ખેતી વધુ પ્રમાણમાં કરવામાં આવે છે અને ખેતીની શરૂઆત જૂનાગઢના નવાબ દ્વારા શરૂ કરવામાં આવી છે તેમ માનવામાં આવે છે. જૂનાગઢના નવાબ પાન વર્ષના નાગરવેલનો ઉછેર મીઠા પાણી વિસ્તારમાં થઈ શકે છે, જેમાં ચોરવાડ વિસ્તાર દરિયાઈ કિનારે વસતો હોવા છતાં અહીંના મીઠા પાણી અને મોટા પ્રમાણમાં નારિયેળનો ઓથ હોવાના કારણે તેનો ઉછેર શક્ય બન્યો છે. જેમાં નાગરવેલના ઉછેર માટે પ્રથમ અગથિયા વાવવામાં આવે છે, ત્યારબાદ તેમની બાજુમાં નાગરવેલના રોપ રોપવામાં આવે છે. રોપ રોપ્યા બાદ 1થી 1.5 વર્ષ પછી તેમને ઉતારવામાં આવે છે. હાલ ચોરવાડમાં કલકત્તી પાન, કાળા પાન, કપરી પાન, ધોરા પાન, ચોરવાડી બંગલો સહિતના નાગરવેલના પાનોનો ઉછેર કરવામાં આવે છે. બાદ નાગરવેલની ખેતીમાં વૃદ્ધિ પામતા આજે તેમના પાનની રાષ્ટ્રકક્ષા નિકાસ કરવામાં આવે છે, જેમાં ગુજરાત તેમજ રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં વિવિધ શહેરોમાં દરરોજ અંદાજે 20 લાખથી વધુ પાનનો નિકાસ કરવામાં આવે છે. ખેડૂતને 2000 નાગરવેલના પાનના 1000 રૂપિયા મળી રહ્યા છે, એટલે કે 50 પૈસાનું એક પાન વેચાઈ રહ્યું છે. તેમજ નાગરવેલના પાન રોજ ઉતારી શકાય છે. ખેડૂતોનું કહેવું છે કે અમે વર્ષોથી પાનની ખેતી કરીએ છીએ. અમારા વિસ્તારમાં ખેડૂતો પાસે ટૂંકી જમીન હોવાથી અમે લોકો વર્ષોથી પાનની ખેતી કરીએ છીએ અને તેમાંથી અમને ખૂબ જ મોટી ઇન્કમ પણ મળી રહે છે. અમારી વાડીથી સીધા જ પાન વેપારીઓ અમારા પાન બજારો સુધી લઈ જાય છે અને તે પણ ખૂબ જ ઊંચા ભાવે. આ ખેતીમાં ખૂબ જ મહેનત લાગે છે. જો વચ્ચે જો કોઈ રોગ આવે તો પાન સુકાઈને બળી જાય છે. આજે પાનની દુકાને વિવિધ પાન મળે છે. નાના બાળકોથી લઈને મોટેરા ખાઈ શકે તેવા પાન મળે છે. આ નાગરવેલના પાન ગુજરાતમાં માત્ર ચોરવાડ વિસ્તારમાં જ થાય છે. નાગરવેલના પાનની ખેતી મહેનત માંગી લે છે. દરેક ખેડૂતો નાગરવેલની ખેતી કરી શકતા નથી. નાગરવેલની ખેતી પહેલાં અગત્યાના છોડનું વાવેતર કરવામાં આવે છે. અગત્યાના છોડ મોટા થયા બાદ નાગરવેલનું વાવેતર કરવામાં આવે છે. આ બાદ કેડના રેસા સૂકવીને તેને બાંધી દેવામાં આવે છે. આ રેસા ઉપર નાગરવેલના વેલા ચડી જાય છે. ત્યારબાદ અમુક ઊંચાઈ ગયા બાદ વેલાની ફરી જમીન તરફ વાળવામાં આવે છે. આ વેલો જમીન પર પહોંચે એટલે ફરી જમીનમાં વાવી દેવામાં આવે છે, જેથી તેમજ અગત્યા છોડ સિવાય અન્ય વૃક્ષ સાથે નાગરવેલની ખેતી થતી નથી. ચોમાસા પહેલાં અગત્યાના છોડ વાવી દેવામાં આવે છે. બાદમાં નાગરવેલના પાનનું વાવેતર થાય છે. વાવેતરમાં 6 મહિના પછી નાગરવેલના પાન ઉતારવાની શરૂઆત થાય છે. નાગરવેલની ખેતી પાછળ ખર્ચ થાય છે. એક વીઘામાં વાવેતર કર્યું હોય તો તેની પાછળ રૂપિયા 20,000થી વધુ મજૂરી સહિતનો ખર્ચ થાય છે.